Swaminarayan સંપ્રદાયના સ્વામી gyan prakash swamiએ જલારામ બાપાને લઈને જે નિવેદન આપ્યું હતું એ નિવેદનનો બાદ gyan prakash swamiએ બે વખત તો માફી માગી, પરંતુ સનાતન ધર્મના અને સાથે જ જલારામ બાપાના ભક્તોની અંદર હજુ પણ આક્રોશ જોવા મળી રહ્યો છે અને આક્રોશને પગલે 9 તારીખે virpur ખાતે એક મોટી બેઠક પણ મળવાની છે. જો કે આ બેઠકની વચ્ચે Parimal Nathwaniએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક સંદેશ આપ્યો છે અને સાથે જ Swaminarayan સંપ્રદાયના સ્વામી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેનો વિરોધ પણ દર્શાવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. Swaminarayan સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ મૂળ એ સુરતના અમરોલી સ્થિત મંદિરના એ મહંત છે અને વ્યાસપીઠ ઉપર બેઠા હતા અને તે દરમિયાન તેમણે જલારામ બાપાને લઈને એ નિવેદન આપ્યું. જો કે નિવેદન બાદથી સતત આ માહોલ જે છે તે જલારામ બાપાના ભક્તોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ રોષને પગલે સતત સુરતની અંદર છેલ્લા 3 દિવસથી આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. તો રાજકોટ હોય, virpur હોય કે સૌરાષ્ટ્રના કોઈ પંથક હોય, તમામ જગ્યા ઉપર આવેદનપત્રો પણ આપવામાં આવી રહ્યા છે અને તમામ જગ્યાએ વિરોધ પણ થઈ રહ્યો છે. જો કે આ વિરોધને પગલે સોશિયલ મીડિયાની અંદર પણ અલગ અલગ જે રાજકીય પક્ષના નેતાઓ હોય કે જે જલારામ બાપા સાથે જોડાયેલા છે, જે તેમના ભક્તો છે, તેમને પણ સોશિયલ મીડિયા ઉપર એ પોસ્ટ મૂકવાની પણ શરૂઆત કરી છે. જેમાં Parimal Nathwaniએ એક પોસ્ટ મૂકી છે અને સાથે જ જલારામ બાપાના ભક્ત તરીકે તેમણે એ પોસ્ટ મૂકી છે. Parimal Nathwaniએ પોસ્ટ મૂકતા તેમણે લખ્યું છે કે સંત શિરોમણી શ્રી જલારામ બાપાને માત્ર લોહાણા સમાજ જ નહીં પરંતુ સમગ્ર હિન્દુ સમાજ એ ભગવાન સ્વરૂપે માને છે. હવે અહીંયા Parimal Nathwaniએ જે કહ્યું કે જલારામ બાપાને એ ન માત્ર લોહાણા સમાજ પરંતુ સમગ્ર હિન્દુ સમાજ, અને ખરા અર્થની અંદર જ્યારે જલારામ બાપાને લઈને આ વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું ત્યારથી અત્યાર સુધી સમગ્ર હિન્દુ સમાજની અંદર આક્રોશ છે, ન માત્ર લોહાણા સમાજ. તેમનું અપમાન કરવાનો કોઈને અધિકાર નથી અને પોતાના સંપ્રદાય કે કોઈ વ્યક્તિને ઊંચા દેખાડવા માટે સમાજને ભ્રમિત કરે તેવા નિવેદનો કરી જલારામ બાપાને નીચા દેખાડવાનો પ્રયાસ એ નિંદનીય છે. અહીંયા Parimal Nathwaniએ કોઈ પણ વ્યક્તિનું નામ કે કોઈ સંપ્રદાયનું નામ નથી લીધું, માત્ર ને માત્ર એવું નિવેદન આપ્યું છે કે પોતાનો સંપ્રદાય ઊંચો બતાવવા માટે અન્ય કોઈ સંપ્રદાયને નીચો બતાવો તે પ્રકારની વાત અહીંયા કરવામાં આવી છે અને વાત નિંદનીય છે એ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. જો કે લાખો લોકોની આસ્થાને ઠેસ પહોંચાડનારે તત્કાલિક ધોરણે virpur જલારામ બાપાના મંદિરે જઈ પોતાની ભૂલ સ્વીકારીને માફી માંગવી જોઈએ. આ વાત Parimal Nathwani Swaminarayan સંપ્રદાયના સંત એ મહંત એ જ્ઞાન પ્રકાશ સ્વામીને લઈને કહેવામાં આવ્યું છે કે તેમણે પોતાની ભૂલનો પશ્ચાતાપ કરવો જોઈએ અને તેમને તત્કાલ એ virpur ખાતે આવવું જોઈએ. જો કે હવે આ વાતની અંદર આગળ એ પણ લખવામાં આવ્યું છે, પરમ પૂજ્ય જલારામ બાપાનો ફોટો પણ જે છે તે Parimal Nathwaniએ મૂક્યો છે અને તે પોસ્ટ પણ કર્યો છે. તેમણે આ ફેસબુકના માધ્યમથી Parimal Nathwaniએ પોતાની તેમની વાત જે છે તે લોકો સમક્ષ મૂકી છે અને તેમણે કહ્યું છે કે જે જ્ઞાન પ્રકાશ સ્વામીએ જલારામ બાપાને લઈને વિવાદિત નિવેદન આપ્યું છે તે વિવાદિત નિવેદન આપનાર જ્ઞાન પ્રકાશ સ્વામીએ virpur ખાતે આવી અને પોતાની ભૂલ સ્વીકારી અને તેમને પશ્ચાતાપ કરવો જોઈએ. જો કે શરૂઆતની અંદર જ્યારથી આ વિરોધ થયો ત્યારથી જ અત્યાર સુધીમાં જ્ઞાન પ્રકાશ સ્વામી હોય કે પછી વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન હોય, એ અલગ અલગ એ Swaminarayan સંપ્રદાયના સંતો સાથેના એ કોલ રેકોર્ડિંગ પણ સામે આવ્યા, તેમના નિવેદન પણ સામે આવ્યા, તેમણે માફી પણ માંગી. જો કે virpur ખાતે એક બેઠક મળી, તે બેઠકની અંદર વિડીયો કોલ મારફતે પણ સ્વામીએ માફી માંગી, પરંતુ એ વિડીયો કોલની અંદર પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું કે એમને જે માફી માંગવામાં આવી રહી હતી તે માફી કેવી રીતે માંગવામાં આવી રહી હતી. તેમને ખ્યાલ જ નથી કે તેમને શું કરવાનું છે, કેમ માફી માંગવાની છે, કેમ નથી માંગવાની. એટલે હવે એક બાદ એક એ લોહાણા raghuvanshi સમાજના આગેવાનો હોય કે પછી હિન્દુ સમાજ સાથે જોડાયેલા અને રાજકીય પક્ષ સાથે જોડાયેલા આગેવાનો હોય, તમામ લોકોએ virpur જલારામ બાપાના ભક્તો જે છે એ હવે સોશિયલ મીડિયાના માધ્યમથી આ વાતનો વિરોધ દર્શાવી રહ્યા છે અને તમામ લોકોની એક જ માંગ છે કે Swaminarayan સંપ્રદાયના એ સ્વામી જ્ઞાન પ્રકાશ કે જેઓ virpur જલારામ મંદિર ખાતે આવે, પોતાનું શીશ ઝુકાવે અને પોતાની ભૂલનું પશ્ચાતાપ કરે. જો કે આ જ માંગ સાથે લોહાણા સમાજના આગેવાનો અને સાથે જ હિન્દુ સમાજના એ કેટલાક સંગઠનોએ પણ આવેદનપત્રો પણ આપ્યા છે અને સાથે એ રાજકોટ, સુરત, અમરેલી, એ જુનાગઢ એ તમામ જગ્યાઓ ઉપર વિરોધ પણ દર્શાવવામાં આવ્યો છે અને અલગ અલગ જગ્યાએ જો વાત કરવામાં આવે તો એ 9 તારીખ સુધીનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું કે 9 તારીખ સુધીની અંદર જો સ્વામી એ virpur જલારામ ખાતે આવીને પોતાનું શીશ ઝુકાવીને માફી નહીં માંગે તો આગામી સમયની અંદર આ મામલે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. હવે જોવાનું રહેશે કે લોહાણા સમાજના આગેવાન, રાજકીય નેતા અને તમામ એ લોકો એક બાદ એક સોશિયલ મીડિયાના માધ્યમથી પોસ્ટ કરી રહ્યા છે. જો કે ખાસ Parimal Nathwaniએ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી તેમને માંગ કરી છે કે જે સ્વામી આ પ્રકારનું ભૂલ કરી છે કે જેમણે પોતાનો સંપ્રદાય ઊંચો દેખાડવા માટે અન્ય સંપ્રદાયને નીચું દેખાડવાનું જે કામ કર્યું છે તે નિંદનીય છે તેવું Parimal Nathwaniએ કહ્યું છે અને સાથે તેમણે એ પણ કહ્યું છે આ સ્વામીએ virpur આવીને પોતાનું શીશ ઝુકાવવું જોઈએ. તમારું શું માનવું છે Parimal Nathwaniની આ પોસ્ટથી લઈને, તેમની વાતને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.